શું છે ફેમિલી, તમારું શું કેવું પા કોમેન્ટમાં કહેજો. અહીંયા બેલા ઉપર દોરેલા છે મારા વાલા. જો આ કંઈક છે નાની કા બંધન કરી ઓલી જગ્યા ખોટો ખોટો કંઈક દેખાતું છે.
મેં અંધારીને આવે.
મેં અંદર એને આવે છે ને મારા વાલા, ભાઈ ગયા. હાલો જોઈ લઈએ, હાલો ભાઈ. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? છો મજામાં? મજામાં જ રહેવાનું એ મારા વાલા. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો મારા વાલા? તો અમે જો અત્યારમાં આવી ગયા છીએ દોર્યું તણાવ વાલા વિડીયોમાં. કાંઈ મેં કીધું આ શું છે, પણ આ વિડીયોમાં ખાલી દોર્યું તણાવ આવ્યા છે મારા વાલા. તો વીડિયો બિના રહો ને વીડિયો આખો જોજો, છેલ્લે હું જોજો, કેવી મજા આવે એમ લટર લહર પાટી ખાવાની એમ. તો હાલો બિનારો વિડીયોમાં. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ યાર. જો રિંકુબેન, વીરજીબેન, ધનજીબેન બધા છે. તો આ છે દોરીના બંડલ મારા વાલા. તો એક, બે, ત્રણ, આ ચાર, આ બે અલગ રાખવાના છે કારણ કે આ અલગ અલગ બંડલ છે. તો આ બે અલગ નહીં, આમ તો ત્રણ નીકળે છે મારા વાલા.
આ નીકળું.
એ એ નીકળ્યું હે. બાકી ક્યાં પણ હે. આ દોરી અલગ છે મારા વાલા અને આ એ પાછી દોરી અલગ છે.
જાડી.
આ જાડી છે ને આ પતલી છે મારા વાલા. આ એમ એમનું કંઈક બોડિયું તો છે તે ચાર એમ એમ, આ ચાર એમ એમની દોરી છે મારા વાલા. એ ચાર એમ એમ. પછી અહીંયા જોઈ લઉં. બાકી આ છે પાંચ એમ એમની. આની કરતાં ખાલી એક એમ એમ દોરી આ મોટી છે, બીજું કંઈ નથી. તો હાલો ફેમિલી, એમની પાસે મારા પપ્પા બરોપા આવે પછી વીડિયો ચાલુ કરી દઈ મારા વાલા. ના જરા રિંકુબેન અને ફેમિલી. આમ જો આ મસબો છે ને અમારો છે મારા વાલા, ચાલુ કરી જ દેવાના છે મસબાની ડિટેલ રિટેડ. હવે વીડિયો પાછા આવતા રહેશે. અને આમ જો અહીંયા છે ને કે અહીંયા કેમ મોકલી જો ખબર છે, ગેસનો બાટલો હોય કે પેલા રોટલા ઘડવાના હોય ને એટલે ઓગળી ગયું બોલો. બાકી ડોલ આપણે આમ જવા દઈએ. મશીન રૂમ કંઈક આવું છે મારા વાલા. જો મશીનને ધોઈને બોઈને બધું હેરખું કરવું પડશે. બાકી કામ તો એ ઘણું છે મસબામાં. બોલો હે, સાફ સફાઈ કચરો બસરો બધું હાલી રહ્યું છે મારા વાલા. કેમ પણ મારું પેલું આવી જશે અને હવે પેલા પતલી દોરી લીધા ને.
એક છે આજ મોરે સારું ને દોરી ઘૂસવાની તો સારું.
હમ
રામ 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 રામ.
તો બાકી કેમ પણ આ નાની દોરી પેલા લીધા ને પછી પાછી મોટી દોરી લીધા. કેમ પણ જો
રામ રામ.
આને કરી શીખો આવે બોલો.
હું જોવે પણ એટલું શીખવું જ આવે વાત.
બોલો કેમ પણ હે ફેમિલી, આમ જો આમ દોરી લઈને ભાગ્યા છે ધનજીભાઈ, વીરજીભાઈ. બાકી આમ જો અહીંયા ઓલા પણ બધા માણસો છે ને અહીંયા મેળવીવાનું મંદિર છે મારા વાલા. જો આ કંઈક મંદિર છે મારા વાલા. બાકી બધા મિત્રો દર્શન કરી લો. તો કેમ પણ એ ધજા કેમ પણ એની તમે કોલા કોલા આવો તો એ ધજા એની દેખાઈ જાય છે. અને ઓલા પણ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. બાકી કેમ પણ અમે અહીં પૂગી જશે ને આ લગભગ દોરી બાંધવાની હશે. દોરી બાંધજો, બાંધી જાય બાંધી આવ્યો છે મને ઉતરતો ને તો દોરી ખાઈ મારા વાલા ફાડ બોલી જઈને ઓલા પડે. જો દોરી તણાતી છે અને ખેંચાય છે.
એ પણ નથી, નકર તમને ભૂમ કરતું બતાડો તો આખા આખા માણસ દેખાતા જશે એક બે ત્રણ હારે. અને વીરજીભાઈ ધનજીભાઈ તો અમારે રહર પાટી ખાય છે ઓલા પણ એ દેખાતા નથી, બોલો. હા, અને બાકી ફેમિલી આમ જોવાય મોળિયું ખેસાણું ફાડનાર તૂટીને વ્યૂ ન થાય તો સારું, તો ઓલા પણ બધા પાપ પડશે. જો મોળિયું તૂટ્યું ને તૂટ્યું. હાલ આપણે દોરી છોડ નાખી અને આ બાંધી, પછી આ બાંધવાની છે ને એ છોડવાની છે. હા, હુંદી ફેમિલી આ દોરી નહીં ખેંચાય ત્યાં સુધી ઓલી દોરી તાણા હે નહીં ના, પણ પણ ઓલા પણ હરગણી ગાંઠ વાળવી પડે. એટલે ના ખાલી બે દોરીઓ રહ્યો નાની, પછી પછી બે દોરીઓ ઓરાય છે. એવું બધું છે મારા વાલા વીડિયો બન્યા રહેજો કન્ટિન્યુ ફાઇનલી. તો ફેમિલી આ વીરજીભાઈ ધનજીભાઈ જો ભાઈ લહર પાટી ખાવા, ધનજીભાઈ ઊભા રહો, ઇધર આવો. તમે લહર પાટી ખાવા તમને કેવું લાગે?
મજા આવે,
મજા આવે? તમને કેવું લાગે?
મજા આવે દુનિયા.
મજા આવે. પણ આમ તો આમ ઓલા પણ એટલે આમ તો ઓલા પણ સડે અહીંથી લહરે ભૂર કરતા હેઠા આવો, બોલો કેમ મને એને કેટલી મજા આવતી છે હું તમને બતાડી એ બધું. બાકી આમ તો એ દોરી તણાને બાકી છે મારા વાલા, એ આ બીજી ખેંચાઈ જાય પછી ઓલોને વારો આવી છે, બાંધી દીધી અને આ સડે છે કેમ પણ વીરજીભાઈથી તો સડાતો નથી, એટલે સડી જાય ઓલા ભાઈ જાય એમ ઓલા પણ સડીને આવું એમ કે છે મારા વાલા. આવો ધનજી, હાલો વીરજીભાઈ ના ભાઈ આવો ભૂમ કરતા. હા ભાઈ આવો. કેમ પણ એ ભાઈ આવ્યો તો કેળો પાડતા આવ્યો પણ ધનજીભાઈ એમ જો ઉભર જો આડા આડા ભાગે છે મારા વાલા. કાકરા હેઠ આવી આવ્યો, બોલો દડીને અહીંયા હેઠ આવી આવ્યો. જો આ જો આવ્યો, અટકાઈ જાય અટકી જાય અટકી જાય જાય આવ્યા. કેમ બધા ફેમિલી હું નાનો હતો ને ભાઈ લહર પાટી ખાતો, પણ હવે હું થોડોક મોટો થઈ ગયો એટલે હવે હું લહર પાટી નહીં ખાતો, એટલે કે લહર પાટીમાં હવે હું નહીં ખાતો મારા વાલા. બાકી આ જો આ કવડું મોટું મોડું છે. ઓલા ધનજીભાઈ જો અહીંથી આવ્યો તો હું એને પકડવાનો હતો, પણ અહીંથી મેં ન આવવા દીધા. બાકી અહીંથી જો આવ્યો હોત તો હાલી ગયું હોત મારા વાલા, કારણ કે અહીંયા કંઈ વાંધો આવત નહીં.
થાળી નીકળી રહ્યો ને ફટ ગઈ.
હે એમ નહીં નામ તો ફોન ને ફોન મારો ફેમિલી કોઈ કડે હે તો ઓલો ચાર્જિંગ કરવાનો આવે નાખીને હેને થોડો નીકળવો દોવે અને હેને ફાડનારા એને મોઢા પર લાગી દેવો દોવે. બાકી આમ તો દોરી એક બંધાઈ જશે, છેલ્લી દોરી રહી છે ને હવે પછી આની પછી ખાલી બે બંડલ છે મારા વાલા.
ઓ મિત્રો,
લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો એમ બહુ દોવે મારા વાલા, મારા કલેજા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. એક લાખ કર દો ભાઈ, એક લાખ કર દો.
આવો ભાઈ મારા વાલા, આવો મારા વાલા. બાકી આમ તો દરિયો કાંઈક આવો છે ને મસ્બાના વિડીયો એટલે પંદર જમણની અંદર આવી જાય મારા વાલા. પંદર જમણની અંદર વિડીયો આવી છે, એ પાછા ક્યાં છે ખબર છે? ઓલા વિડીયો આવી છે મસબાની તૈયારી એવા બધા. ધનજીભાઈ તો જાય છે ને વીરજીભાઈ તો પૂગી પણ ગયા છે. દોરીનો શેડો ખેંચી લેવાનો છે. બાકી હવે શેલી દોરી છે મારા વાલા, આ ખેંચી લે પછી તે ઓલી દોરી આવી છે. પણ હે કે આમી પૈયાવીએ પાણી પાણી પાણી. જો ઓલા ભાઈ સડી નાખતા બોલો. એ દોરી પકડ લ્યો, દોરી દોરી પકડ લ્યો, દોરી ખેંચો. અત્યારે તો હું સડી ગયો હોય, હું ગયો હોત ને હું સડીને અત્યારે અહીં બી એવું હોત બોલો. ઓહો, બાકી દોરી હાલો સોળ લીધી છે મારા વાલા ગાય. હાલો ભાઈજી, કેમ પીડા એ ટાટીયો હાલો થઈ ગયા. એટલે એ એ એ આ તારી સખાઈ હો મારા વાલા. હાલો તા હાલો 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 ફેમિલી એમ ઘીરે ભાઈ ગયા. બાકી મોજ મજા મસ્તી તો આવું બધું હાલે જ રાખે મારા વાલા. તો હાલો પા પાણી બાણી પીને પાછા આવી. એટલે અમે જો અહીંયા આવી જશે ઠેઠ પા ઓલા પણ એમ હતા આજકાલ અહીંયા આવી જશે. બે દોર્યું છે મારા વાલા. અને બાકી તો વીરજીભાઈ આમ હાય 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 એમ કરે છે. બાકી એમ તો એક દોરી રહી છે, ઓલી એક દોરી ખેંચાય એટલે અમે પા ઘેરે મારા વાલા. દોરી બધું તણા ગયું છે અને હવે પાછા હાથ પગ ધોઈને બી પાછા ભાજી ઘીરે મારા વાલા. ધનજીભાઈ વીરજીભાઈ તો હાથ કરે છે, બાકી ભાજી કરે. વિડીયો કેવો લાગ્યો બાકી તો કમેન્ટમાં મારા વાલા. હવે ટાટો ટાટો કાંઈક વાહ એવું છે, તમને ગગડાટ આવતો છે. બાકી મારે અહીંયા વાહ એવો ફેમિલી વાહ બોલો તો પવન. એટલે તમને આ બેલા ઉપર જેવા તેવા નામ દેખાતા છે. આ કોકે દોર નાખેલા છે, કાંઈક પેલાના નામ છે મારા વાલા, એમ ને અહીંયા વી એ ને એસ ને એ બધું આમ જોતા. હા, આ પાણે પાણે તો ફેમિલી દોરવાના અસંભવ નામ છે. એટલે પાણે પાણે તો દોરેલા નથી, આ ઝીણી અને અથોડીએ દોરેલા હે મારા વાલા. તો બાકી કેમ પણ એ ધનજીભાઈ પડે જ રાખે છે, લપસણ પડે બહુ. બાકી કેમ પણ એ એટલે મારા પપ્પાને મારા બાદો દોરી હકેલે છે, મારા બાદો દોરી ખેંચે છે. આમ જો આ રીતે કંઈક દોરી ખેંચે અને હું પાછો આમ હું તો પાવ દોરી બાંધું ને મારા પપ્પા જો દોરી હવે આટલો કરે છે, એટલો આટલા કંઈક કરી નાખ્યો છે. આ તમને હોના જેવી દેખાતી છે પણ હોનું નથી મારા વાલા, દોરી છે પ્લાસ્ટિકની આવે. આ
બધાને ખબર પડે દોરી છે.
આ નમણે કેમ આ એટલું બધું ઓલું આમ લીટો આખો
હમ ખબર નહીં, ટોપીનો લીટો પડી ગયો.
ટોપીનો લીટો પણ કેવો ફેમિલી બધું હે અહીંથી આમ કેમ પણ. બાકી ચાર બંડલ ઘરે પકડી દે તમારા વાલા, બે આવે અહીંયા.
ચાર બંડલ તો ઘરે પકડી બે રા આવે.
બાકી વાદળા બાદળા તમે કંઈક જુઓ, ઓહો કાળા ડેમાંગ વાદળા છે, વરસાદ આવવાની ફૂલ સંભાવના છે મારા વાલા. બાકી મસબાનું જો કામકાજ અડધા કરે છે અને અમારે એક મસબાનું કામકાજ કરવાનું બાકી છે મારા વાલા. બાકી જુઓ મસબાનું કામ કરશું એટલે મસબા ઉતરશે, બધા પા વિડીયો આવતા રહે આપણી ચેનલમાં.
આ ઓલો નાનો કાઢી.
હાલો મારે જવું પડશે.